મહુવાની પારેખ કોલેજના એનએસએસ યુનિટ દ્વારા અને હનુમંત હોસ્પિટલના સહયોગથી 2 દિવસીય CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ CPR ટ્રેનિંગમાં હનુમંત હોસ્પિટલના તજજ્ઞો અને સ્ટાફ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. મહુવા પારેખ કોલેજના એનએસએસ યુનિટ દ્વારા અને હનુમંત હોસ્પિટલના સહયોગથી 2 દિવસીય CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરની પારેખ કોલેજ ખાતે એનએસએસ યુનિટ દ્વારા અને હનુમંત હોસ્પિટલના સહયોગથી એક CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર કાર્યક્રમો, જાહેર સ્થળો યા ઓચિંતા કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોય ત્યારે તાત્કાલિક તેની કેમ સંભાળ લેવી, કેવી સારવાર કરવી તેને લઈ એક CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ 30/7/2024ને મંગળવારના રોજ હનુમંત હોસ્પિટલના ડોક્ટર એમ એ સુંદરાણી, ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, તો મેડિકલ ઓફિસર ડોક્ટર પુનિત વ્યાસ, હનુમંત હોસ્પિટલના પ્રમોશન મેનેજર પાર્થભાઈ જોશી, મલ્હારભાઈ અને રાણેશ્રીબેન નર્સિંગ ઇન્ચાર્જ દ્વારા આ CPR ટ્રેનિંગમાં સેવા અપાઈ હતી. જેમાં બીસીએના 400 વિદ્યાર્થીઓએ આ CPR ટ્રેનિંગમાં ભાગ લીધો હતો. તો તારીખ 31/7/2024ને બુધવારના રોજ critical care specialist doctor M A Sundarani, hospital promotion manager Parthbhai Joshi, medical officer doctor Arunaben Kaklotar, doctor Gopal Kucha, nursing in charge Kajalben Agravat, nursing staff Jashwanti, marketing staff Mukeshbhai Rathod સહિતનાઓએ આ CPR ટ્રેનિંગમાં સેવા આપી હતી. તો આ બીજા દિવસની CPR ટ્રેનિંગમાં બીબીએ અને બીએના 250 જેટલા વિદ્યાર્થીઓએ આ ટ્રેનિંગમાં ભાગ લીધો હતો. ટૂંકમાં હનુમંત હોસ્પિટલના સહયોગથી પારેખ કોલેજના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓને હાર્ટ એટેક આવ્યો હોય ત્યારે ઇમરજન્સીમાં કેવા પગલાં ભરવા, શું સાવચેતી રાખવી, કેવી સારવાર કરવી તેવી તમામ બાબતોની સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમની સંપૂર્ણ જહેમત બીસીએ કોલેજના પ્રિન્સિપલ પ્રણવભાઈ પાઠક, NSS programme officer professor Vinodbhai Makwana, Amitbhai Bhaliya, Mayankbhai Goswami, BCA કોલેજનો તમામ સ્ટાફ તેમજ એનએસએસના સ્વયંસેવકો રાહુલ બારિયા, પાર્થ વિરાસ, શૈલેષ મકવાણાએ જહેમત ઉઠાવી હતી.
ફીલ ન થાય તો પછી CPR તરત ને તરત ચાલુ કરી દેવાના, બરોબર? આની પહેલા આટલી વસ્તુમાં વચ્ચે આપણે શું કરવાનું છે? વચ્ચે તરત ને તરત આ પડી ગયા છે તો એકલા એકલા મહેનત જરાય નથી કરવાની. કોઈકને પહેલા પહેલા જ બોલાવી લેવાના કે ચલો ભાઈ, આવી જાઓ. આવી ગયા, બરોબર છે. બાજુમાં એને બેસાડી દેવાના. આ બધું ચેક કર્યું ત્યાં સુધી એરવે સિક્યોર રાખવા માટે સામે એક જણાને બેસાડી દેવાનો, બરોબર? સામે આવી જાઓ. ઓકે, આ બેસાડી, આ બાજુ.
ઓકે, આવી રીતે બેસાડ્યો, બરોબર છે? એને કહી દેવાનું કે ભાઈ તું સીધું રાખ, આવી રીતે માથું પકડી રાખવાનું, બરોબર?
દેખાય.
એટલે એરવે એનો ખુલ્લો જ રહે, એનો ચાલુ જ રાખવાનો છે એરવે, બરોબર?
આમ સીધું કરી દો ને એટલે સામ સામે એ રીતે રહી.
એકાદા ભાઈ હોય એને કહી દેવાનું કે ફટાફટ ફોન કરે એમ્બ્યુલન્સ ને, બરોબર? એટલે એમ્બ્યુલન્સ આવતી થાય. ઓકે, આટલી વારમાં આપણે શું શું જોવાનું છે? એનો પલ્સ ચેક કરવાના છે, શ્વાસ જોવાના છે, બરોબર? અને જાગે છે કે નહીં જોવાનું છે. આટલું જોયા પછી તરત ને તરત CPR ચાલુ કરવાના છે, બરોબર? આ બધી વસ્તુનો રિસ્પોન્સ ન મળે એટલે તરત ને તરત CPR ચાલુ કરવાના છે. જો રિસ્પોન્સ ન મળે તો, જો રિસ્પોન્સ મળે તો બરોબર, એની પછી CPR ચાલુ કરવાના છે. ઓકે,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30.
કહેવાનું કે ફટાફટ શ્વાસ તૈયાર જ રહેવાનું છે, સામે બેઠા હોય એને તૈયાર જ રહેવાનું છે, બરોબર? હવે શ્વાસ ભાઈ.
ફેફસામાં શ્વાસ ભરવાનો, ઊંડો શ્વાસ લેવાનો.
છે ને આખો ક્રમ એનું વિદ્યાર્થીનું લેબલ હોય છે, કારણ કે વિદ્યાર્થીનું કામ શું હોય છે? શીખવાનું. એટલે આપણે બધા છે એક એક ક્ષણ એવી છે કે જેમાં આપણે કંઈક ને કંઈક નવું નવું શીખતા હોઈએ છીએ. તો આ એક એવા પ્રકારનું લર્નિંગ છે. આજે જે તમને એજ્યુકેશન આજે છેલ્લી 20, 25, 40 મિનિટમાં જે મળવાનું છે એ એવા પ્રકારનું છે કે એના દ્વારા આપણે કોઈનો જીવ બચાવી શકશું. તમે લોકો સોશિયલ મીડિયા સાથે બહુ બધા જોડાયેલા હશો. તમે લોકો ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હશો, ફેસબુક યુઝ કરતા હશો, ટ્વિટર યુઝ કરતા હશો. એની અંદર તમે એક વિડીયો જોયો હશે કે ભાઈ ટ્રાફિકની અંદર કોઈ મોટી ઉંમરના કોઈ ભાઈ છે તો એ ટ્રાફિકની અંદર ઊભા છે, તો અચાનક એને એટેક આવે છે, હાર્ટ એટેક, અને એ ત્યાં પડી જાય છે. તો ત્યાં આગળ ટ્રાફિક પોલીસ જે છે એ એને સેફ જગ્યા ઉપર લઈ અને પોલીસે CPRની ટ્રેનિંગ લીધેલી હતી, એટલા માટે એ ત્યાં એનો જીવ બચાવી શક્યા. તો આપણે ભલે ડોક્ટર તરીકે આપણે નથી આપણા લાઈફમાં કંઈ સ્ટેટસ એવું મેળવ્યું કે આપણે ડોક્ટર, આપણે અલગ અલગ ફિલ્ડ ચૂઝ કર્યા છે, પણ આપણે બેઝિક તો એવું આપણને આવડતું હોય કે જેના કારણે આપણે કોઈનો જીવ બચાવી શકીએ, બરાબર? અને પેલા એક સમય એવો હતો કે હાર્ટ એટેક કોને આવે? જેને ગુજરાતીમાં એમ નથી કહેતા હુમલો આવી ગયો.